નમસ્કાર, GSTV ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, અત્યારે હાલ કોરોનાનો નવો સ્ટ્રેન એટલે કે જેએન પોઈન્ટ વન દેશ અને દુનિયામાં હાહાકાર મચાવી રહ્યો છે. લોકોમાં જે રીતે રોગ પ્રતિકારક શક્તિમાં બદલાવ જોવા મળતો હોય છે, તે જ રીતે કોરોના પણ પોતાના પ્રકારો બદલતો જતો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે જે લોકો ગંભીર બીમારી ધરાવે છે તેમણે કોરોનાથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે તેમને કોરોના થવાનો ખતરો વધારે છે. જો આપ પણ કોરોનાથી બચવા માંગો છો તો આપ આપની ઇમ્યુનિટીને સ્ટ્રોંગ રાખો, કારણ કે ઇમ્યુનિટી સ્ટ્રોંગ રાખવાથી આપણે આપ ચોક્કસથી કોરોનાથી બચી શકીએ છીએ. તો કેટલાક ઉપાયો આજે અમે આપને જણાવીએ છીએ કે જેનાથી આપ આપની ઇમ્યુનિટીને સ્ટ્રોંગ રાખી શકો છો. ઇમ્યુનિટી વધારવા માટે કેલરીવાળા ફૂડ લો. ડાયટમાં ઓછી કેલરીવાળું ફૂડ શામેલ કરવાથી શરીરમાં વિટામિન્સ અને ખનિજની આપૂર્તિ થતી નથી, જેના કારણે રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય છે અને તે માટે પૂરતી કેલરીવાળા ફૂડ લેવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ સિવાય રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પૂરતી ઊંઘ અને પૂરતી માત્રામાં પાણી પીવું પણ ખૂબ જ જરૂરી છે. અપૂરતી ઊંઘના કારણે પણ રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય છે અને તેના કારણે કોઈ પણ સંક્રમણ શરીરને અસર કરી શકે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવા પ્રોટીનવાળા ફૂડ ખાવા પણ સૌથી વધારે જરૂરી છે અને એટલે જ ડેરી પ્રોડક્ટ, લીલા પાંદડાવાળા શાકભાજી, આ સિવાય આપને જણાવી દઈએ કે ફળો, બદામ અને મગફળી ખાવાથી પણ પ્રોટીન મળી રહે છે. આ સિવાય વિટામિન ડી અને સાથે વિટામિન બી સિક્સ અને ઝિંક શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ જાળવા માટે જરૂરી છે અને એટલા જ માટે વિટામિન ડી થી શરીરમાં કેલ્શિયમ અને ફોસ્ફરસનું બ્લડ લેવલ જળવાઈ રહે છે, જેથી શ્વસન સંબંધિત બીમારીમાંથી રાહત મળે છે.